નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઝેલેન્સ્કીએ ટ્રમ્પ સાથે વાત કરી. ઝેલેન્સ્કીએ ટ્રમ્પને ફોન કર્યો અને ગાઝા શાંતિ યોજનાની સફળતા બદલ અભિનંદન આપ્યા. તેમણે કહ્યું કે જો એક યુદ્ધ રોકી શકાય છે તો રશિયા યુક્રેન યુદ્ધ પણ રોકી શકાય છે. ઝેલેન્સ્કીએ એક્સ ઉપર લખ્યું છે, તેમણે ટ્રમ્પને રશિયન હુમલાઓથી પ્રભાવિત તેમના ઉર્જા માળખા વિશે માહિતી આપી અને યુએસ સમર્થન માટે પ્રશંસા વ્યક્ત કરી. બંને દેશોએ હવાઈ સંરક્ષણને મજબૂત બનાવવા માટેના કરારો ઉપર ચર્ચા પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક યુદ્ધ શરૂ. પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાની હવાઈ હુમલાના જવાબમાં તાલિબાને છેલ્લા 48 કલાકમાં પાકિસ્તાનમાં અનેક મોટા પાયે હુમલા કર્યા. પહેલા ખૈબર પખ્તુનખ્વામાં એક પોલીસ સ્ટેશન ઉપર હુમલો કરવામાં આવ્યો, જેમાં ઘણા પોલીસકર્મીઓ માર્યા ગયા. ત્યારબાદ શનિવારે મોડી રાત્રે તાલિબાને ઘણી પાકિસ્તાની ચોકીઓનો નાશ કર્યો, જેમાં 12 સૈનિકો માર્યા ગયા. બંને પક્ષો વચ્ચે તણાવ ચરમસીમાએ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં ચોમાસાની વિદાય. ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. લક્ષદ્વીપમાં હળવો, જ્યારે આંદામાન અને નિકોબારમાં મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. આસામ, મેઘાલય, દરિયાકાંઠાના કર્ણાટક, કેરળ, માહે, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, રાયલસીમા અને દક્ષિણ આંતરિક કર્ણાટક, તામિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિયાળાનું ધીમે ધીમે આગમન. રાજ્યમાં શિયાળાનું ધીમે ધીમે આગમન થઈ રહ્યું છે. મહત્તમ તાપમાન 34-35 ડિગ્રી, જ્યારે લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીથી નીચે રહેશે. ચોમાસાએ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી વિદાય લીધી છે. હવામાન વિભાગે ચોમાસાની સત્તાવાર વિદાય જાહેરાત કરી છે. આગામી 7 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની આગાહી નથી. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ 23 ડિગ્રી રહેવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચિલ્કા તળાવ ઉપર દેખાયું ભયાનક ટોર્નેડો. શનિવારે ઓડિશાના વિશ્વ પ્રસિદ્ધ ચિલ્કા તળાવ પર એક વાવાઝોડું દેખાયું હતું. સ્થાનિક લોકો આ ઘટનાને હાથી સુંડા કહે છે, જેનો અર્થ હાથીનું થડ થાય છે. આ દ્રશ્ય થોડા સમય માટે રહ્યો અને પછી ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયો. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. 2018 અને 2019માં ચિલ્કા તળાવ પર આવા જ વાવાઝોડા જોવા મળ્યા હતા, પરંતુ આ વખતે દ્રશ્ય વધુ મોટું અને સ્પષ્ટ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં ફેલાયો ઘાતક વાયરસ, ઇમરજન્સી જાહેર, સ્કૂલ અને કોલેજ બંધ. જાપાનમાં અગિયારી તીવ્ર ફ્લૂ મહામારીનો ગભરાટ મચાવી દીધો છે.
4000થી વધુ લોકો હોસ્પિટલમાં દાખલ થયા છે, જેમાં વૃદ્ધો અને બાળકો સૌથી વધુ પ્રભાવિત થયા છે. સરકારે રાષ્ટ્રવ્યાપી ફ્લૂ મહામારી જાહેર કરી છે. 135થી વધુ શાળાઓ, કિન્ડરગાર્ટન અને ડેકેર સેન્ટર્સ બંધ કરી દીધા છે. તજજ્ઞોના મતે વાયરસ ઝડપથી મ્યુટેટ થઈ રહ્યો છે, જે વૈશ્વિક પ્રવાસને કારણે વધુ ફેલાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને તત્કાલ અસરથી છૂટા કરાયા. આણંદ મહાનગરપાલિકા કમિશનર મિલિંદ બાપનાએ દિવાળી પહેલા કડક કાર્યવાહી કરી. બે કર્મચારીઓને કાઢી મૂક્યા. જન્મ મરણ નોંધણી વિભાગના માલવ પટેલ અને દીવાબત્તી વિભાગના યશ સંઘવીને તાત્કાલિક છૂટા કર્યા હતા. અરજદારો સાથે ગેરવર્તન અને ફરજ દરમિયાન વિલંબની ફરિયાદો બાદ તપાસ કરીને આ પગલું લેવાયું હતું. આ કાર્યવાહીથી મહાનગરપાલિકા તંત્રમાં શિસ્તનો સંદેશ મળ્યો છે, જે અન્ય કર્મચારીઓ માટે ચેતવણીરૂપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગદીશ પંચાલના સ્વાગતમાં સુરતથી બારડોલી સુધી શક્તિ પ્રદર્શન. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ સંગઠનાત્મક પ્રવાસના ભાગરૂપે સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ ઉપર તેમનું ઉષ્માભર્યું સ્વાગત થયું, જેમાં પક્ષના કાર્યકરો અને નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સમારોહનું મહત્વ વધાર્યું હતું. સુરત ભાજપે ખાસ તૈયારીઓ કરી, જે દક્ષિણ ગુજરાતમાં પક્ષના ઉત્સાહને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફાયરિંગની ઘટના. થાનમાં જમીન વિવાદ મુદ્દે વેપારી પર 12થી વધુ લોકોએ હુમલો કર્યો. આ હુમલા દરમિયાન બે રાઉન્ડ ફાયરિંગ પણ થયું. આ સાથે તલવારથી પણ હુમલો કરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. 10 દિવસમાં આ ફાયરિંગની બીજી ઘટના છે. આ ફાયરિંગ બુટલેગરો દ્વારા કરવામાં આવ્યું હોવાની આશંકા છે. આ ઘટનામાં ઘાયલ થયેલા લોકોને રાજકોટ હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને આ પહેલા 23 સપ્ટેમ્બરે પણ છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગદીશ વિશ્વકર્મા સુરત એરપોર્ટથી સીધા પાટીલના ઘરે પહોંચ્યા છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ તેમના સંગઠનાત્મક પ્રવાસના ભાગરૂપે સુરતની મુલાકાતે છે. જો કે આ દરમિયાન જગદીશ વિશ્વકર્મા સુરત એરપોર્ટથી સીધા સીઆર પાટીલના ઘરે પહોંચ્યા હતા. તેઓનું સીઆર પાટીલે સ્વાગત કર્યું હતું. સીઆર પાટીલના નિવાસસ્થાને અન્ય નેતાઓની હાજરી પણ જોવા મળી. કડોદરાથી બારડોલી સુધી શક્તિશાળી બાઇક રેલીનું પણ આયોજન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ ધ્યાન આપો, બ્રિજ થશે બંધ. અમદાવાદમાં શાસ્ત્રી બ્રિજના એક તરફનું સમારકામ શરૂ થશે. નવેમ્બર સુધી નારોલ અને વિશાલ જવાના માર્ગ પરનો બ્રિજનો એક તરફનો બંધ રહેશે. ભારે વાહન ચાલકો માટે અવર જવર ઉપર રોક લગાવવામાં આવી છે અને તંત્ર દ્વારા બેરિકેડિંગ લગાવીને કોર્ડન કરવામાં આવ્યો છે. બ્રિજ પર સૂચના અને બેરિકેડ લગાવવામાં આવ્યા છે. આ અગાઉ પણ શાસ્ત્રી બ્રિજના સમારકામ માટે બંધ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમએ કર્યા મવડી જિનાલયમાં દર્શન.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મવડી જિનાલયમાં ભગવાન ઘંટાકર્ણના દર્શન કર્યા હતા. આ દરમિયાન તેમણે આરતી, પૂજા અર્ચના કરીને રાજ્યના નાગરિકોના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. આ પ્રસંગ રાજ્યમાં ચાલી રહેલા વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત યોજાયો હતો, જ્યારે તેમણે ગાંધીનગર જિલ્લામાં વિકાસ રથના પ્રસ્થાન માટે મવડી તીર્થ સ્થળ પર હાજરી પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનેક પાકિસ્તાની ચોકીઓ કબજે કરવામાં આવી છે. ટોલો ન્યૂઝના જણાવ્યા અનુસાર અફઘાન સેનાએ પાકિસ્તાનની ઘણી ચોકીઓ પર કબજો જમાવી લીધો છે. આ સંઘર્ષમાં પાકિસ્તાનને નોંધપાત્ર નુકસાન થયું હોવાના અહેવાલ છે. મીડિયાના રિપોર્ટ અનુસાર અફઘાન સૈનિકોએ પણ પાકિસ્તાની સૈનિકોને ભારે હાર આપી છે. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે પાકિસ્તાને તાલિબાન શાસકના વિદેશ પ્રધાન અમીર ખાન મુત્તાકીની 8 દિવસની ભારત મુલાકાત દરમિયાન અફઘાનિસ્તાન ઉપર હુમલો કર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.